પ્રફુલભાઈ, આપે જે આત્મા પરમાત્મા વિશે બહુ સારી એવી સમજ અમારા દર્શક મિત્રોને આપી, તો આપે અહીં વ્યક્તિત્વ વિકાસની અંદર ઘણી વખત યોગનું શબ્દનું આપે રાજયોગ એવા શબ્દોનો પ્રયોગ કર્યો છે અહીંયા, કે વ્યક્તિત્વનો વિકાસ કરવો હોય કે સકારાત્મક વ્યક્તિત્વ કરવું હોય, આપણા સંસ્કાર પરિવર્તન કરવા હોય, તો તે માટે યોગનું કેટલું યોગદાન છે, તેમજ આ યોગ શું છે તે અમારા દર્શક મિત્રોને આપ સમજાવો.
આજે Rajayoga Meditation અહીંયા જે બ્રહ્માકુમારીઝમાં શીખવવામાં આવે છે એનું મુખ્ય લક્ષ્ય જ છે ટ્રાન્સફોર્મેશન.
હમ હમ. અચ્છા.
એટલે Vyaktitva Vikas એટલે વ્યક્તિત્વનું પરિવર્તન.
હમ હમ.
તમારું વ્યક્તિત્વ જો નકારાત્મક છે તો એનું સકારાત્મક પરિવર્તન કરવાનું છે. ટ્રાન્સફોર્મેશનની વિધિ એટલે જ રાજયોગ.
અચ્છા.
અને રાજયોગની અંદર ખાસ એની અંદર એની જે શરૂઆત થાય છે એ ઇન્ટ્રોસ્પેક્શનથી થાય છે.
હમ હમ. અચ્છા.
ઇન્ટ્રોસ્પેક્શનથી એટલે તમે પહેલાં તમારું અંતરનું દર્શન કરો.
હમ હમ.
અંતરદર્શન કરીને તમારા જે સ્ટ્રેન્થ હોય, વીકનેસીસ હોય, તમારી ક્ષમતાઓ છે, તમારી કમજોરીઓ છે, હા, એ તમે ચેકિંગ કરો.
હા હા. પોતાની જાતને ઓળખો.
ટૂંકમાં ઇન્ટ્રોસ્પેક્શન એટલે પોતાની જાતને ચેક કરવી અને એ ચેક કરીને તમે આઈડેન્ટિફાય કરો છો અને પછી એ આઈડેન્ટિફાય કરી પછી એને તમે પરિવર્તન કરો છો.
હમ હમ હમ. હમ હમ. હા હા. હમ હમ.
એટલે આ રાજયોગ મેડિટેશનની આખી જે પ્રક્રિયા છે તે વ્યક્તિત્વ વિકાસની જ પ્રક્રિયા છે.
ઓકે.
અહીંયા ટ્રાન્સફોર્મેશનની જ આખી પ્રક્રિયા છે Rajayoga Meditation.
હમ હમ.
એટલે Rajayoga Meditation જે છે એ આખું એક પોઝિટિવ અને ક્રિએટિવ થિંકિંગની એક કળા છે. અહીંયા અમે art of positive creative thinking, not only of thinking but also of visualization.
અચ્છા.
એટલે અહીંયા દર્શનને પણ એટલું મહત્વ છે.
હમ હમ હમ. અચ્છા, હા હા.
રાજયોગ મેડિટેશન એ વાસ્તવની અંદર દર્શનનો વિષય છે અને આ મેડિટેશનના ચાર મુખ્ય ઓબ્જેક્ટિવ છે.
હમ હમ. હમ હમ.
પહેલું ઓબ્જેક્ટિવ છે સેલ્ફ રિયલાઇઝેશન, કે તમે આત્મચિંતન, આત્માનું જ્ઞાન તો પ્રાપ્ત થઈ ગયું છે આપણને, તો આત્મચિંતન, આત્મદર્શનના માધ્યમ દ્વારા તમે આત્મસાત કરો, રિયલાઇઝ your own self.
ઓકે. હા હા હા. હમ હમ. હા હા.
બીજું જે એનું લક્ષ્ય છે કે પરમાત્માનો સ્પષ્ટ પરિચય મળી ગયો.
હમ
પછી ત્રીજી એનું જે મેઇન રિયલાઇઝેશન છે વર્લ્ડ રિયલાઇઝેશન છે.
હમ હમ.
આખા વિશ્વનાટકના આદિ મધ્ય અંતનો ઇતિહાસ આપણને હવે પરમાત્માએ બતાવી દીધો છે.
હમ હમ.
બ્રહ્માંડની પોતાની કમ્પ્લીટ ભૂગોળ પણ બતાવી દીધી છે. તો આનું જે આ છે વિશ્વ દર્શન, એટલે વિશ્વ દર્શન કરવું બધ સમાપ્ત થઈ જશે.
હમ હમ હમ. એટલે પોતાના પ્રશ્નો અહીંયા બધા સમાપ્ત થઈ જશે.
અને ચોથું ટાઈમ રિયલાઇઝેશન પણ છે કે અત્યારે જે સમય ચાલી રહ્યો છે તે કલ્યાણકારી પુરુષોત્તમ સંગમ યુગનો સમય ચાલી રહ્યો છે.
હા હા. હા હા. હમ હમ હમ.
એટલે વાસ્તવની અંદર આ રાજયોગ જે છે એ actually positive creative transformation of our own self.
હમ હમ.
એટલે અહીંયા વ્યક્તિત્વ વિકાસની જો સર્વોત્તમ કોઈ યુક્તિ જો હોય તો એ Rajayoga Meditation છે.
હમ હમ. હા હા.
તમારું ટોટલ સંસ્કાર પરિવર્તન કરી દે છે.
હમ હમ હમ.
જેટલી પણ કમી કમજોરીઓ છે તે દૂર કરી અને તમે નવી એક શક્તિઓને પ્રાપ્ત કરો છો.
હમ હમ.
એને ત્રણ શબ્દો જો મારે આપવાના હોય રાજયોગ મેડિટેશનને, તો અહીંયા રાજયોગ મેડિટેશનનો પહેલું તો એનલાઇટનમેન્ટ છે.
અચ્છા.
એનલાઇટનમેન્ટ એટલે તમે જ્ઞાનથી પ્રકાશિત થઈ જાઓ છો.
હમ હમ હા.
બીજું છે એમ્પાવરમેન્ટ.
અચ્છા.
એમ્પાવરમેન્ટ એટલે જે શક્તિઓ બધી ક્ષીણ થઈ ગઈ છે આપણી, એ બધી શક્તિઓને આપણે પુનઃ પ્રાપ્ત કરીએ છીએ, એટલે એને એમ્પાવરમેન્ટની એક મેથડ આપણે કહી શકીએ.
હમ હમ હમ. અચ્છા.
એ પણ એક વ્યક્તિત્વ વિકાસનો જ ભાગ છે.
હમ હમ હમ. હમ હમ.
એનરિચમેન્ટ થાય છે. એનરિચમેન્ટ એટલે જે વેલ્યુ સિસ્ટમ આપણી હતી, આ ભારત વર્ષની અંદર આપણે જ્યારે દેવી દેવતાઓ હતા ત્યારે સોલે કલા સંપૂર્ણ હતા, સર્વગુણ સંપન્ન હતા, બધી જ સંપન્નતા હતી.
હમ હમ. હા હા. હમ હમ. હા હા.
એટલે એ ગુણો આજે આપણામાં રહ્યા નથી, તો ફરીથી પાછું આપણે પોતાની જાતનું, હા, આપણું એનરિચમેન્ટ આપણે કરવાનું છે.
હા હા. એ કળાને મેળવવું પાછું. હમ હમ હમ.
એટલે અહીંયા આ ત્રણ છે, એનલાઇટનમેન્ટ છે, એમ્પાવરમેન્ટ પણ છે, એનરિચમેન્ટ છે.
હમ હમ.
એટલે વ્યક્તિત્વ વિકાસ છેક દેવત્વ સુધી, દેવતા સુધી પહોંચવાની અહીંયા તો વાત છે.
હમ હમ.
એટલે કદાચ માનો કે તમે ત્યાં સુધી ન પહોંચો, પણ એ વિધિ દ્વારા તમે કમસે કમ તમારું પરિવર્તન તો ચોક્કસ સરળતાથી કરી શકો છો.
હમ હમ હમ. હમ હમ. સ્વને તો ઓળખી શકીએ. હમ
લક્ષ્ય દેવી દેવતા પદ પ્રાપ્ત કરવાનું છે રાજયોગ મેડિટેશનનું.
હમ હમ. હા હા.
પણ કોઈ પણ વ્યક્તિ પોતાની કમી કમજોરીને દૂર કરી અને કંઈક નવી વેલ્યુ સિસ્ટમ ઊભી કરવા માગતા હોય તો હું માનું છું કે Rajayoga Meditation એક બહુ જ અસરકારક ટેકનિક છે અને કોઈ પણ વ્યક્તિ તેનો ઉપયોગ કરી શકે છે.
હમ હમ. હમ હમ હમ. હમ હમ. બહુ સરસ.
સવાલ એ છે કે આ આખો Rajayoga Meditation જે છે એ આધ્યાત્મિક જ્ઞાન ઉપર આધારિત છે.
હમ હમ.
આ કોઈ મંત્રયોગ નથી કે તમે એક મંત્ર લીધો ને એનું કંઈક લાખો એમ ચેપ કર્યા કરો અને રટન કર્યા કરો, એવી કોઈ ક્રિયા નથી.
હા હા. હમ હમ. એનું તમે જાપ કર્યા કરો ઘડીએ ઘડીએ. હમ. હા હા.
અહીંયા મનન છે, અહીંયા ચિંતન છે, અહીંયા મંથન છે.
હમ હમ હમ.
શેનું? જ્ઞાનનું મંથન છે.
હમ હમ હમ.
અને એના આધારે તમે આત્મસાત પણ કરી શકો, પરમાત્મસાત પણ કરી શકો, વિશ્વસાત પણ કરી શકો છો.
હમ હમ હમ. હા હા હા.
એટલે આ ખરેખર રિયલાઇઝેશનનો આખો Rajayoga Meditation વિષય છે. જે ફાઉન્ડેશન છે એ તો સ્પિરિચ્યુઅલ નોલેજ છે.
હમ હમ હમ. હમ હમ. સરસ પ્રફુલભાઈ, આપે અમારા દર્શક મિત્રોને વ્યક્તિત્વ કઈ રીતે નિખારી શકે, વ્યક્તિત્વ કઈ રીતે સકારાત્મક બનાવી શકે તે માટેની આપે બહુ જ સારી એવી સમજણ પૂરી પાડી. આપે સમય ફાળવ્યો તે માટે એ બદલ આપનો ખૂબ ખૂબ આભાર.
નમસ્કાર.